ઇઓસિનોફિલિયા મીન્સ એવી કન્ડિશન્સ કે જેમાં આપણા બોડીમાં ઇઓસિનોફિલ્સ વધી જાય. હવે ઇઓસિનોફિલ્સ શું હોય છે? They are separate type of white blood cells. આપણા બોડીમાં પાંચ અલગ અલગ પ્રકારના શ્વેતકણો હોય છે, એમાંથી એક પ્રકાર એટલે કે ઇઓસિનોફિલ્સ. આ ઇઓસિનોફિલ્સ એલર્જી અને એલર્જી રિલેટેડ કન્ડિશન્સમાં આપણા બોડીમાં વધી જતા હોય છે અને જો એમનો કાઉન્ટ એક લેવલથી વધી જાય તો એને ઇઓસિનોફિલિયા કહેવાય છે. ઇઓસિનોફિલિયા ઘણા બધા રીઝન્સથી થાય. Primary reason is allergy. કોઈ પણ ટાઈપની હાઇપર સેન્સિટિવિટી હોય જો પેશન્ટ્સને તો એ વધી શકે છે. ઇવન ઘણી માઇલ્ડ કન્ડિશન જેવી કે એલર્જી, ડસ્ટ એલર્જી જેમ કે આપણે કહીએ, થી લઈને બ્લડ કેન્સર સુધીની કન્ડિશન્સમાં પણ ઇઓસિનોફિલ્સ વધતા હોય છે. પણ primary condition is allergy. Dust છે, સ્મોક છે, કોલ્ડ વેધર છે, ઠંડી હવા છે, કોઈ પણ ટાઈપના અલગ અલગ પ્રકારના ઝાડપાન છે કે જેનાથી પેશન્ટ્સને એલર્જી હોય તો એ કન્ડિશન્સમાં ઇઓસિનોફિલ્સ વધી જતા હોય છે. Starting with the basics one, it is શરદી થાય, ઉધરસ થાય, ખાંસી એટલે કે શરદી, ખાંસી, રની નોઝ, માથું દુખવાનું, પેટમાં દુખાવો થવાનો, અશક્તિ લાગવી, વહેલો થાક લાગી જવો, શ્વાસમાં તકલીફ થવી, છીંકો આવવી અને ભૂખ ઓછી લાગવી, વજન ઘટી જવું, આ બધા વાઇડ સિમ્ટમ્સ છે. પણ બેઝિક સિમ્ટમ્સ હોય છે શરદી અને ઉધરસ. આનું નિદાન મોસ્ટલી ક્લિનિકલ હોય છે, એટલે કે લક્ષણો પરથી જ નેવું ટકા વસ્તુઓ તો ખબર પડી જતી હોય છે. જે મેં લક્ષણો આગળ કીધા, કફ, કોલ્ડ, વીકનેસ, ફટીગ, માથું દુખાવો, છીંકો આવવી, એ બધા લક્ષણોથી અમને પ્રાઇમરી ખબર પડી જતી હોય છે કે અમને ઇઓસિનોફિલિયા અથવા તો એલર્જીની પોસિબિલિટી છે. અને એનો એક બેઝિક ટેસ્ટ થાય છે કે જેને કહેવાય કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ. એ કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ જો અમે ચેક કરાવીએ તો એમાં અમને તરત જ ખબર પડી જતી હોય છે. એકદમ બેઝિક બ્લડ ટેસ્ટ હોય છે, ત્રણસો રૂપિયાની આજુબાજુમાં એ ટેસ્ટ થઈ જાય છે અને એમાં ખબર પડી જતી હોય છે કે એમને ઇઓસિનોફિલ કાઉન્ટ કેટલા વધારે છે. જો એ વધારે આવે તો એનો મતલબ કે એમને ઇઓસિનોફિલિયા છે. સારવાર બહુ જ ઇફેક્ટિવ અને સારી ટ્રીટમેન્ટ હવે તો અવેલેબલ છે ઇઓસિનોફિલિયા અને એલર્જીઝ માટે. એકદમ બેઝિક દવાઓની વાત કરીએ તો એવી દવાઓ હોય છે કે જે એલર્જીને સપ્રેસ કરી રાખે અને એનાથી એડવાન્સ દવાઓ આવે છે, સ્ટેરોઇડ્સ આવે છે, ઇમ્યુનોથેરાપી આવે છે, એના ઇન્જેક્શન્સ પણ આવતા હોય છે કે જે પેશન્ટ્સને બહુ જ સિવિયર કન્ડિશન્સમાં સિવિયર ઇન્ટેન્સિટીનું ઇઓસિનોફિલિયા હોય કે એલર્જી હોય. પણ બેઝિક દવાઓ એવી હોય છે કે જે એલર્જી માટે કામ કરતી હોય, તો એલર્જીની દવાઓ એ જ ઇઓસિનોફિલિયાની દવાઓ હોય છે.
બહુ જ જરૂરી છે એ જાણવું કે આપણે એને કેવી રીતે પ્રિવેન્ટ કરી શકીએ, because આ કન્ડિશન્સ એવી હોય છે કે જેમાં આપણે એવું કહી શકીએ કે prevention is better than cure. So જેમ મેં કીધું એમ, ડસ્ટથી કે સ્મોકથી કે કોલ્ડ વેધરથી આ કન્ડિશન પ્રેસિપિટેટ થતી હોય છે, તો એ જ વસ્તુઓથી બચીને રહેવું બહુ જરૂરી છે. દરેક પેશન્ટમાં એનું પ્રેઝન્ટેશન અલગ હોય અને કઈ વસ્તુથી એમને પ્રોબ્લેમ થાય છે એ પણ વસ્તુ અલગ હોય. તો જેમને સ્મોકથી તકલીફ પડતી હોય એમને સ્મોકથી બચીને રહેવું જોઈએ. ટ્રીઝ, ઝાડપાન છે, પોલન ગ્રેન્સ છે, પરાગ રજો આપણે જે કહીએ, એનાથી ઘણાને પ્રોબ્લેમ થતો હોય છે, તો એનાથી બચીને રહેવું જોઈએ. એના માટે બેસ્ટ રસ્તો છે માસ્ક. એક એન નાઇન્ટી ફાઈવનું good quality anti pollution mask તમને nearly seventy five to eighty percent protection આપે છે ઇઓસિનોફિલિયા અને એલર્જીસ, કે જે બહુ જ જરૂરી છે, એસ્પેશિયલી એવા સિટીઝમાં કે જ્યાં એર પોલ્યુશન વધારે હોય, ઇવન વોટર પોલ્યુશન વધારે હોય, પોલ્યુશનનું પ્રમાણ ઇન જનરલ જે સિટીઝમાં વધારે હોય, જે એરિયાઝમાં વધારે હોય, ત્યાં ઇઓસિનોફિલિયા કે એલર્જીસ થવાના ચાન્સીસ બહુ વધારે હોય છે. અને એ કન્ડિશન્સમાં આટલી કોમન ટેન્ડન્સીઝ હોવા છતાં પણ પેશન્ટ્સ બહુ ટાઈમસર હેલ્થકેર પ્રોવાઈડર્સ પાસે, ડોક્ટર્સ પાસે આવતા નથી, જસ્ટ because કે એમને ડર હોય છે કે એમને દવાઓ બહુ હાઈફાઈ ચાલુ થઈ જશે અથવા તો હાઈ પાવરની ચાલુ થઈ જશે અને સાઇડ ઇફેક્ટ્સ ડેવલપ થશે. પણ એવું બિલકુલ નથી હોતું. આની દવાઓ બહુ જ સેફ હોય છે અને લાંબો ટાઈમ સુધી લઈ શકાય એ ટાઈપની દવાઓ હોય છે. સો આનાથી ડરવાની બિલકુલ જરૂર નથી હોતી અને આની બહુ જ ઇફેક્ટિવ ટ્રીટમેન્ટ ઓપ્શન્સ અવેલેબલ છે.